વિશ્વકર્મા સોસાયટીમાં ગટર લાઇનના કામને પગલે મુખ્ય માર્ગ બંધ થઈ જતા ડમ્પર અને મોટા વાહનો સોસાયટીના અંદરના રસ્તાથી પસાર થઈ રહ્યા છે. આ સ્થિતિમાં સોસાયટીમાં રમતા બાળકો માટે જોખમ ઊભું થયું છે. તાજેતરમાં એક બાળકે અકસ્માતને ભોગ બનતા સ્થાનિક મહિલાઓએ ઉગ્ર હોબાળો કર્યો હતો. મહિલાઓના જણાવ્યા મુજબ ભારે વાહનની અવરજવરથી ગટર લાઇનના ઢાંકણા તૂટી ગયા છે અને સ્ટ્રીટ લાઇટને પણ નુકસાન થયું છે. વાહન ચાલકોને ધીમે ચલાવવાની વિનંતી કરતા પણ વિવાદ થયા છે. તો સમગ્ર મુદ્દે શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક પટેલે તાકીદે વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા કરવાની માંગણી સાથે નગરપાલિકા કમિશનરને આવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું છે કે વહેલી તકે નાગરિકોને રાહત આપવા યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો કોંગ્રેસ દ્વારા હલ્લાબોલ કરાશે.
આ કામ ક્યારે પતશે હજુ એ લોકોને કનેક્શન મળેલ નથી. કામ ક્યારે પતશે એ તો સમયની મર્યાદા છે જ નહીં, પરંતુ જ્યારે આ કામ શરૂ કરવામાં આવ્યું છે ત્યારે અહીંના લોકોને આવર જવર માટે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવી ખૂબ જરૂરી બને છે. જે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી ન થતા આ સોસાયટીમાંથી મોટા મોટા ડમ્પરો, ગાડીઓ એટલા સ્પીડમાં જતા હોય છે કે આજે 4 દિવસે એવો પ્રશ્ન બન્યો કે અહીંના સ્થાનિકના એક દીકરાને અકસ્માત થતા બચી ગયો, ત્યારે સ્થાનિકોએ જાતે જ આજે પાઇપ અહીંયા આ મૂકી અને આ ભૂંગળા મૂકી રસ્તો બંધ કર્યો છે. મોટા મોટા ડમ્પરોના આવવાથી અહીંયા ગટરોને નુકસાન થયું છે અને આવવાથી આ થાંભલા, આ લાઇટ આટલો ઊંચો થાંભલો છે ત્યાં નુકસાન થયું છે. સરકાર, નડિયાદ મહાનગરપાલિકાના કમિશનર સાહેબને મારી નમ્ર વિનંતી છે કે આ વિશે આપ ખૂબ અત્યારે અગત્યનો નિર્ણય લઈ અહીંયા મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીને મૂકવા જરૂરી છે, કારણ કે આ સમસ્યાનું નિરાકરણ વહેલું આવે તે કરવું જરૂરી છે.